મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ahmedabadથી, જ્યાં ahmedabadમાં સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થઈ રહ્યો છે. માસૂમના હાથમાં પકડાવી દીધું છે સ્ટેરિંગ, બાળકના હાથમાં ટુ વ્હીલર. આ તે કેવા વાલી? જોખમી સ્ટંટ કરતું જોવા મળ્યું બાળક. બાળક પૂરપાટ ઝડપે હંકારી રહ્યું છે એક્ટિવા. એક્ટિવા સવાર વ્યક્તિએ કહી શકાય કે બાળકને ચલાવવા આપી દીધું છે એક્ટિવા. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ahmedabadથી, જ્યાં કહી શકાય કે આ પ્રકારે ahmedabadમાં માસૂમના હાથમાં પકડાવી દેવામાં આવ્યું છે સ્ટેરિંગ, બાળકના હાથમાં ટુ વ્હીલર. આ તે કેવા વાલી? જોખમી સ્ટંટ કરતું જોવા મળ્યું છે આ બાળક. બાળક પૂરપાટ ઝડપે હંકારી રહ્યું છે એક્ટિવા. એક્ટિવા સવાર વ્યક્તિએ બાળકને ચલાવવા આપી દીધું છે એક્ટિવા. મહત્વના સમાચાર કહી શકાય કે તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે બાળકને સ્ટેરિંગ હાથમાં આપી દેવામાં આવ્યું છે. આ વીડિયો ahmedabadમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. માસૂમના હાથમાં પકડાવી દેવામાં આવ્યું છે સ્ટેરિંગ, જ્યાં બાળકના હાથમાં ટુ વ્હીલર. આ તે કેવા વાલી? જોખમી સ્ટંટ કરતું જોવા મળ્યું છે આ પ્રકારે બાળક.